હેલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગોજિયા. મિત્રો, જો કે તમને ખબર તો પડી જ ગઈ હશે કે હું કામકાજ ચાલે છે, પણ છતાંય તમને કહી દઉં, કારણ કે ખબર એ છે કે જીરું નીકળે છે, પણ કઈ વાડીનું નીકળે છે અને કેવું થાય એ બધો તમને ટાર્ગેટ આપું. અને આજ થોડુંક હે ને આપણે કામમાં વ્યસ્ત છે એટલે બહુ જાજો વિડીયો લાંબો બનાવવો નથી, ટૂંકમાં કહી દઉં. તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો, કારણ કે મજૂરનો થોડોક અભાવ છે, લગ્નગાળાની સિઝન છે અને આજ સવારમાંથી થોડોક ઘાર પણ વધારે હતો એટલે પ્રોબ્લેમ વધારે છે. તો જોઈએ આગળ. જે આ 6 વીઘાનું જીરું હતું, 6 નહીં પણ 5.5 વીઘાનું જ વાવેતર છે. જેમ આપણે આ કટકું છે એ છે 6 વીઘા, પણ વાવેતર 5.5 વીઘાનું હતું. 7 નંબર જીરું હતું અને 195 જેવા શેરા હતા અને મારા અંદાજ પ્રમાણે 15થી 18 ગુણીની એવરેજ આવી છે આ જીરામાંથી. 5.5 વીઘામાંથી 15થી 18 ગુણીની એવરેજ આવી છે. આપણે 12 ગુણી ભરી અને ટોલીમાં નાખી દીધી છે અને હજી થોડુંક રહી ગયું છે અને કાંધું કાઢે છે. જંજીરમાં કાઢીએ છીએ, જો કે આપણે બધી ફૂકણીઓમાં કાઢી લીધું હોય થ્રેસરમાં, સાદી ને બજાજ ને કોઈ પણ ફૂકણી બાકી નથી રહી ગઈ. આજે વખતે જંજીરમાં કાઢીએ છીએ, સારું જ આવે છે, ડાયરેક્ટ કોથરા ભરાઈ જાય છે, એ તમને બતાવું. અને એક કાંધાવાળો પ્રોબ્લેમ છે અને સવારમાંથી થોડોક દાણા ઉપાડવાનો પ્રોબ્લેમ હતો. એ આ ભાઈને હે ને સેટિંગ નથી બહુ કરતા અમારું, કે ભાઈ ટ્રેક્ટરવાળા એની રીતે એનું સેટિંગ કરી નાખતા હોય. બરાબર. આ મહિલું જીરું આવે છે ચોખ્ખું, અમુક ટકા ડાખરી આવે છે. એનું કારણ એ છે કે પવન ઉતમો છે, ધાર વધારે છે અને થોડુંક દાણો ઉપાડે ને એટલા માટે હવે એમ થયું કે ભલે ડાખરી આવે એ ચોખ્ખી થઈ જાય, પણ દાણો ના જવો જોઈએ. ને આપણે હવે એવરેજમાં વાત કરીએ ને તો ફાઇનલ કેટલું થયું અને અંદાજિત ગુણી કેટલી ભરાય એ હવે પછીના વિડીયામાં કહી દઉં. પણ અત્યારે 15થી 18 ગુણીની એવરેજ આવી છે એવું દેખાય છે. અને આજ પવન છે ને બહુ ઊંચો આવી ગયો છે, પવનનું થોડુંક તકલીફ વધારે છે. સવારમાંથી આથમણો પવન હતો, અત્યારે ઝાકરી થઈ ગયો હોય અને હજી આપણે થોડુંક રહી ગયું હોય જીરું એટલું. હવે બપોરા કરવા જવાનો ટાઈમ થઈ ગયો હોય એટલું જીરું રહી ગયું છે, એટલે બપોર પછી પાછો કયો પવન થાય ને એનો કંઈ ખ્યાલ નથી. અને એવરેજમાં જોઈએ ને તો આપણે 10 મણનું બધા કહેતા હતા, પણ 10 મણમાં થોડું ઘણું ઘટે કે 10 મણ થઈ જાય, કારણ કે 5.5 વીઘાનું જીરું છે એટલે 55 મણ થઈ જાય તો 10 મણની એવરેજ આવી જાય, પણ કદાચ થોડું ઘણું ઘટશે એવું દેખાય છે, બાકી લગભગ વાંધો ના આવવો જોઈએ. અને જે આ છે જયભાઈ ગમારા, આવવાના હતા બીજા ભાઈ આવી ગયા હશે, પણ કાંઈ વાંધો નહીં, હજી આપણે 2 કટકા કાઢવાના છે, એના વિડીયો એક એક મૂકી અને કેવું થયું એ કેટલો એવરેજ આવી છે બાકી બીજા વિડીયોમાં તમને ચોક્કસ જણાવી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.